અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના કડીયાળી ગામે ગેલ અંબેમાના મંદિરે અગિયારમો પાટોત્સવ ભવ્ય રીતે યોજાયો. જાફરાબાદના કડીયાળી ગામે આવેલ ગેલ અંબે માતાજીના મંદિરે મકવાણા પરિવાર તેમજ કડીયાળી ગામ સમસ્ત અગિયારમા પાટોત્સવ ભવ્ય આયોજન કરાયું. અગિયારમા પાટોત્સવમાં એકસો એકાવન કુંડી યજ્ઞનું પણ આયોજન કરાયું, જેમાં કડીયાળી ગામ સહિત જાફરાબાદ, ઉના, રાજુલા, કોડીનાર, તલાલા સહિત સમગ્ર ગુજરાતના ગામે ગામના લોકોએ મહાયજ્ઞના દર્શનનો લાભ લીધો. કડિયાળી ગામે આવેલ ગેલ અંબેમાના મંદિરે કડિયાળી ગામ સમસ્ત તેમજ મકવાણા પરિવાર દ્વારા આ યજ્ઞ દર વર્ષે આયોજન કરવામાં આવે છે, જેમાં ઘડિયાળ એ ગામ સમસ્ત બે દિવસ સુધી ગામ ધુમાડા બંધનું આયોજન થાય છે અને ગામના તમામ લોકો અને તમામ મંડળો અહીં છેલ્લા પંદર દિવસથી સેવા કાર્ય કરે છે. અને કોડી કડિયારી ગામે અગિયારમા પાટોત્સવમાં ધારાસભ્ય શ્રી હરિ હીરાભાઈ સોલંકી અગિયાર શાળા અને રસોડા વિભાગની મુલાકાત લઈ ધન્યતા અનુભવી હતી. આ ઉપરાંત આયોજકો સાથે યજ્ઞ વિશે વાતચીત કરી હતી.
આજરોજ કડિયાળી મુકામે ગેલ અંબે માતાજીના એકસો ને એકાવન યજ્ઞ કુંડીના મને દર્શનનો જે લાભ મળ્યો છે અને માતાજીનો દર્શનનો જે લાભ મળ્યો છે અને પચીસથી ત્રીસ હજાર લોકો અહીંયા ઉપસ્થિત રહી અને લોકોની ભાવના, લોકોની શ્રદ્ધા ને જોઈ અને પોતે હું ભાગશાળી ગણું છું પોતાને જાતને. અને દર વર્ષની જેમ આ વખતે પણ આ ગામના સેવાભાવી લોકોએ જે સેવા આપી રહ્યા છે, બે ત્રણ દિવસથી સતત હું જોઈ રહ્યો છું કે રસોડાની વ્યવસ્થા, આ લોકોને રહેવા કારવવાની વ્યવસ્થા અને બહાર ગામથી જે લોકો આવ્યા હોય મહેમાનોની વ્યવસ્થા કરી અને પચીસથી ત્રીસ હજાર લોકોની વ્યવસ્થા અહીંયા ઊભી કરીને આજે આ ગામ જે ધન્ય બન્યું છે, ત્યારે હું આજે માતાજીના દર્શનનો લાભ મને મળ્યો છે ત્યારે પોતાની જાતને પણ ધન્ય અનુભવું છું. દર વર્ષની જેમ આ વખતે પણ ગામના લોકોએ જે સેવા આપી છે એમને ખૂબ ખૂબ બિરદાવું છું, લાખ લાખ ધન્યવાદ આપું છું અને આવીને આવી રીતે દર વર્ષે સેવા આપતા રહે એવી આશા રાખું છું. જય શ્રી.